નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા હિંમતનગરમાં શ્રી હિંમત હાઇસ્કુલ હિંમતનગરમાં ઉતરાયણ પર્વમાં ચાઈનીઝ દોરી અને ટુક્કલ પર પ્રતિબંધ અંગે કાર્યક્રમ યોજાયો. આજરોજ શાળામાં સાબરકાંઠા જિલ્લાના ટ્રાફિક પીએસઆઈ શ્રી એવી જોશી દ્વારા વિદ્યાર્થીઓને આગામી ઉતરાયણ પર્વમાં ચાઈનીઝ દોરી અને ટુક્કલ પર સરકાર દ્વારા પ્રતિબંધ અંગે માહિતી આપી. તેનાથી લોકોને અને પક્ષીઓને થતા નુકસાન અંગે સમજ આપી. અંતમાં વિદ્યાર્થીઓ પાસે શપથ લેવડાવવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના સુપરવાઇઝર શ્રી એસ કે મનાત, શ્રી પી જે મહેતા તથા શ્રી શશીકાંતભાઈ સોલંકી, શ્રી સી આર પટેલ તેમજ અન્ય સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. મોહમ્મદ સફી, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એટલે આજથી આપણે કોઈ પણ વ્યક્તિએ ચાઈનીઝ દોરીનો ઉપયોગ પોતે પણ નથી કરવાનો, માતા પિતાને, સમાજના કોઈ પણ આપણી આડોશી પાડોશી જે પણ વ્યક્તિઓ રહેતા હોય એમને પણ ચાઈનીઝ દોરી ઉપયોગ કરતા હોય તો ચાઈનીઝ દોરી ઉપયોગ ન કરવા માટેની આપણે બધાએ ભેગા થઈ અને સલાહ આપવાની છે. આપશો ને? જો તમે ચાઈનીઝ દોરીનો ઉપયોગ નહીં કરો અને તમારા પરિવારને પણ ચાઈનીઝ દોરીનો ઉપયોગ નહીં કરાવો તો આપણે મેક્સિમમ કોઈ પણ વ્યક્તિનો જીવ જતા અથવા કોઈ પશુ પક્ષીને પણ ઇન્જરી થતા આપણે બચી શકીશું. તો આપણે જે આ દાન અને પુણ્યનો જે તહેવાર છે એમાં એક ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરવામાં આવે તો પણ એક પ્રકારનું પુણ્ય કરી શકીએ છીએ. વાત સાચી કે ખોટી? હા. અને સાથે સાથે ચાઈનીઝ દોરીની સાથે સાથે આપણે જે ચાઈનીઝ તુક્કલ આવે છે, તુક્કલ જોયેલા છે? રાતના ટાઈમે આપણે પેલું ઉડાડીએ છીએ અને રાતના પછી પ્રકાશ થતા હોય, દીવા આખા આકાશમાં ફરતા હોય છે. પરંતુ એ ચાઈનીઝ તુક્કલનો પણ આપણે ઉપયોગ કરવાનો નથી. કારણ કે શું, ચાઈનીઝ તુક્કલનો ઉપયોગ કરવાથી શું થાય? અત્યારે સૌથી મોટી સમસ્યા શું છે? પ્રદૂષણની. પ્રદૂષણની સમસ્યા છે ને? ચાઈનીઝ તુક્કલનો ઉપયોગ કરવાથી પ્રદૂષણમાં ખૂબ મોટા પાયે